નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, rypy e learning hubમાં હું ભરત તરસરિયા આપનું સ્વાગત કરું છું. આજના વિડીયો લેક્ચરની અંદર મિત્રો આપણે જેડબલઈ સ્પેશિયલ પાર્ટ થ્રી જોઈએ છીએ. આર અવરોધ ધરાવતા તારને એકસો એંસી અંશ વાળી તેના બંને છેડે વળ ચડાવતા સમતુલ્ય અવરોધ કેટલો? આ ટોટલ તારનો અવરોધ આર છે. હવે આપણે એને વાળી દીધો એટલે સ્વાભાવિક છે કે આ છેડાને વળ ચડાવી દીધા એટલે આર બાય ટુ થાય, આર બાય ટુ, એટલે બંને સમાંતર થાય. હવે R by two R by two સમાંતર એટલે સમતુલ્ય અવરોધ કેટલો થાય મિત્રો? ચોથા ભાગનો થાય, આર બાય ફોર થશે. જવાબ આપણો કયો આવશે? સી આવશે. નેક્સ્ટ, એક મીટર બ્રિજમાં ડાબી ગેપમાં એક્સ અને જમણી ગેપમાં વાય અવરોધ રાખે છે ત્યારે તટસ્થ બિંદુ ચાલીસ સેમી અંતરે મળે છે. હવે જમણી ગેપમાં અવરોધ યથાવત રાખી ડાબી ગેપમાં થ્રી એક્સ અવરોધ રાખતા તટસ્થ બિંદુ લગભગ ખાલી જગ્યા અંતરે મળે. તો પહેલાં એક્સ અને વાય જોઈએ, ત્યારે ચાલીસ સેમી અંતરે મળે એલ વન, એલ ટુ કેટલા થાય? સાઠ થાય. એટલે આ કેટલા થાય? Two by three. હવે બીજા કિસ્સાની અંદર શું કહે છે? વાય અચળ રાખવામાં આવે છે અને એક્સને બદલે થ્રી એક્સ, વાય અચળ, ત્યારે તટસ્થ બિંદુ કેટલા અંતરે મળે? તો આપણે જોઈએ, ધારો કે એલ વન ડેશ મળે છે. હા, એલ વન ડેશ લઈએ અને આ શું આવશે? સો minus L one dash. X upon Y કેટલા છે? ટુ બાય થ્રી ડેશ છે. આ પછી ગુણાકાર કરી નાખીએ. એલ વન ડેશ બસો, two L one dash L one dash, તો three L one dash L one dash બસો ભાગ્યા ત્રણ આટલું મળે. તો બસોને આપણે ત્રણ વડે ભાગો તો એપ્રોક્સ કેટલા થાય? સડસઠ જેવું થાય, સિક્સટી સેવન સેમી. એટલે સી જવાબ આવશે. આકૃતિમાં દર્શાવેલ અવરોધનું મૂલ્ય કેટલું? પેલો રેડ છે, તો આપણું જે સૂત્ર છે બીબી રોય ગોઝ ટુ બોમ્બે વાળું, એમાં રેડમાં ત્રીજું છે, એટલે કેટલા મિત્રો આવશે? ત્રણ, જીરો વન ટુ, એટલે ટુ આવશે. ઓકે, પછી વાયોલેટ એટલે સાત ઉપર B B Roy goes to Bombay via, એટલે સાત આવશે. Zero one two three four five six seven, એટલે સાત. અને ત્રીજું ઓરેન્જ, તો ઓરેન્જ માટે કેટલું આવશે? દસની ત્રણ ઘાત. અને લાસ્ટ સિલ્વર, સિલ્વર એટલે plus or minus five percentage આવે. એટલે આ કેટલા થાય મિત્રો? સત્યાવીસ કિલો ઓહમ અને ફાઈવ પર્સન્ટ. સોરી, સિલ્વર માટે ટેન આવશે, ગોલ્ડ માટે ફાઈવ આવશે. એટલે સત્યાવીસ કિલો ઓહમ અને ટેન પર્સન્ટ, એટલે જવાબ આવશે ડી. નેક્સ્ટ, તાંબાના તારને ખેંચી પોઈન્ટ પાંચ ટકા લાંબો કરવામાં આવે તો અવરોધમાં થતો ફેરફાર કેટલો? અને મિત્રો, એક ટકાની એક ટકા કે એક ટકાની અંદર હોય ને એટલે સીધું બમણું જ કરી દેવાનું. આપણે સીધું સૂત્ર છે ટુ એલ બાય એલ, પ્રતિશત ફેરફાર. તો આ કેટલો આવશે મિત્રો? પોઈન્ટ પાંચ ટકા, તો એક ટકા આવશે, એટલે સી જવાબ આવશે. આપેલ પરિપથ અઢાર વોલ્ટની બેટરીનો આંતરિક અવરોધ છે. આર વન છે મિત્રો ચારસો, આર થ્રી છે સો, આર ફોર છે, આ આર ફોર છે પાંચસો છે. આર ફોરની પારનું વોલ્ટમીટર પાંચ વોલ્ટ છે, તો આર ટુ કેટલા? હવે આ પાંચ વોલ્ટ છે, અહીંયા અવરોધ કેટલો છે? પાંચસો છે, એટલે પ્રવાહ કેટલો થાય? આનો પ્રવાહ વી બાય આર, વી પાંચ છે, વી બાય આર, આર કેટલા છે? પાંચસો, ઝીરો પોઈન્ટ ઝીરો એક એમ્પિયર. આમાંથી ઝીરો પોઈન્ટ ઝીરો એક એમ્પિયર પ્રવાહ પસાર થાય છે, તો આમાંથી પણ મિત્રો એટલો જ થવાનો છે. તો આપણને એનો વોલ્ટેજ મળશે કોનો? આનો. વી બરાબર I R zero point zero એક અને આર થ્રી કેટલા છે? સો છે, તો એક વોલ્ટ મળી ગયું. આ તો પાંચ વોલ્ટ અને એક વોલ્ટ એટલે છ વોલ્ટ થયું. આ ટોટલ છ વોલ્ટ, આ અઢાર વોલ્ટ છે, તો બાકી કેટલા રહે? વી વન વત્તા વી ફોર વત્તા વી થ્રી બરાબર અઢાર volt. V one V four કેટલા છે મિત્રો? પાંચ, વી થ્રી છે એક, તો બાર વોલ્ટ લે. કયું? આ બાર વોલ્ટ, એટલે એમાંથી વહેતો પ્રવાહ મળી જાય. આઈ વન કેટલો આવે? V by R, R one કેટલા છે? ચારસો, ઝીરો પોઈન્ટ ઝીરો ત્રણ એમ્પિયર. હવે અહીંયા ઝીરો પોઈન્ટ ઝીરો ત્રણ એમ્પિયર છે અને અહીંયા ઝીરો પોઈન્ટ ઝીરો એક જાય તો અહીંયા કેટલા થાય? ઝીરો પોઈન્ટ ઝીરો બે એમ્પિયર. પ્રવાહ છે મિત્રો, બરાબર છે? અવરોધ છે, અવરોધ કેટલો છે? આર ફોર. પ્રવાહ છે, વોલ્ટેજ છે, અને બે છેડા વચ્ચેનો વોલ્ટેજ કેટલો આપણે આર થ્રી અને આર ફોર વચ્ચે જોયો? પાંચ અને આ એક છ, એટલે વોલ્ટેજ અહીંયા છે છ વોલ્ટ. પ્રવાહ છે તો આપણે અવરોધ મળી જાય. આર બરાબર વી બાય આઈ. ચાલો, વોલ્ટેજ કેટલો છે? છ, આ ઝીરો પોઈન્ટ ઝીરો ત્રણ, છસો ભાગ્યા ત્રણ, એટલે આ કેટલા મળી જાય? બસો ઓહમ મળી જાય. સોરી, આ છે ઝીરો પોઈન્ટ ઝીરો બે, ઝીરો પોઈન્ટ ઝીરો બે, છસો ભાગ્યા બે એટલે કેટલા મળે? ત્રણસો મળે, ત્રણસો ઓહમ. એટલે આપણને જવાબ આવશે એ આવશે. ઓકે, શું કર્યું? તો કે પેલા વોલ્ટેજ હતો અને અવરોધ હતો, એટલે પ્રવાહ મળ્યો. આનો પ્રવાહ મળ્યો એટલો જ પ્રવાહ આમાંથી જાય. હવે આનો પ્રવાહ મળી ગયો, આનો અવરોધ છે એટલે વોલ્ટેજ મળે. આ વોલ્ટેજ, આ વોલ્ટેજ, આ વોલ્ટેજ, ત્રણેયનો સરવાળો અઢાર થાય. તો આ બેનો વોલ્ટેજ મળી ગયો, આનો વોલ્ટેજ મળી ગયો, એમનો વોલ્ટેજ મળી ગયો, અવરોધ છે એટલે આનો પ્રવાહ મળ્યો. આના પ્રવાહમાંથી આ પ્રવાહ બાદ કરો અને આનો પ્રવાહ મળ્યો. તો આ બેના છેડા વચ્ચે જેટલો વોલ્ટેજ હોય એટલું જ એના છેડા વચ્ચે વોલ્ટેજ હોય, પાંચ અને એક છ. તો આ પ્રવાહ છે, વોલ્ટેજ છે, તો અવરોધ મળી ગયો. આવી રીતે આપણને આર ટુ મળ્યું ત્રણસો. નેક્સ્ટ, અઢાર ઓહમ અવરોધ ધરાવતા ધાત્વી તારને સમબાજુ ત્રિકોણ રૂપે વાળ્યો છે. ત્રિકોણના બે શિરોબિંદુ વચ્ચેનો સમતુલ્ય અવરોધ કેટલો? ત્રણે ત્રણના કેટલા થાય? છ છ ઓહમ થાય. તો છ ને છ બાર થાય, બાર અને છ બે સમાંતરમાં થાય. ચલો, તો કેટલા થાય? એકના છેદમાં બાર, એકના છેદમાં છ, બાર લસા લઈએ, બે અહીંયા ગુણાય, બે ને એક ત્રણ, તો આર બરાબર કેટલા થાય? ચાર ઓહમ થશે. એટલે કેટલા આવશે? સી ચાર ઓહમ. અહીં આકૃતિમાં વ્હીટસ્ટોન બ્રિજ દર્શાવેલ છે, તેમાં તેને સંતુલિત કરવા દસ ઓહમના અવરોધ સાથે કેટલા ઓહમનો અવરોધ સમાંતર જોડવો પડે સંતુલિત કરવા માટે? તો ધારો કે આપણે આને are dash કહીએ છીએ, તો પંદર છેદમાં બાર આર ડેશના છેદમાં ચાર, હવે આર ડેશમાં શું છે? આર અને દસ સમાંતરમાં છે, તો are dash પહેલાં શોધીએ. આ ત્રણ આવશે, are dash બરાબર પાંચ ઓહમ. હવે are dash એટલે આ બંને સમાંતરમાં, તો એનું સૂત્ર શું છે? દસ આર છેદમાં આર વત્તા દસ બરાબર પાંચ. દસ આર પાંચ આર વત્તા પચાસ, તો પાંચ આર આ બાજુ બાદ થશે એટલે પાંચ આર રહેશે, પચાસ, તો આર બરાબર દસ ઓહમ. બી જવાબ આવશે. જો લેમ્પમાં વહેતો પ્રવાહ પાંચ ટકા ઘટે તો પાવર કેટલો ઘટે? એના પરથી સૂત્ર D P by P two D I by I, ટકાવારીમાં કરીએ ડીપી બાય પી ગુણ્યા સો પર્સન્ટ. આ કેટલું છે મિત્રો? પાંચ ટકા ઘટે તો પાવર કેટલો ઘટે મિત્રો? દસ ટકા ઘટે. આપેલ પરિપથની બેટરીમાંથી મળતો કુલ પ્રવાહ કેટલો? હવે આ બંને સમાંતરમાં છે, જો આ વચ્ચે કંઈ નથી ને, એટલે આ બે છેડા એક જ જગ્યાએ કહેવાય, એટલે છ અને બે સમાંતરમાં કહેવાય. છ લસા ત્રણ અહીંયા અને એક એટલે ચાર, છ ભાગ્યા ચાર એટલે થ્રી બાય ટુ એટલે એક પોઈન્ટ પાંચ થયું. આ બંનેનું એક પોઈન્ટ પાંચ થયું, એની સાથે એક પોઈન્ટ પાંચ શ્રેણીમાં એટલે ત્રણ ત્રણ થયું. ત્રણ અને ત્રણ સમાંતરમાં એટલે વળી પાછું એક પોઈન્ટ પાંચ થયું. પરિણામી અવરોધ એક પોઈન્ટ પાંચ, વોલ્ટેજ નવ વોલ્ટ, તો પ્રવાહ કેટલો થાય? વી બાય આર નવ, એક પોઈન્ટ પાંચ એટલે થ્રી બાય ટુ, તો કેટલા આવે મિત્રો? સિક્સ આવશે, સિક્સ એમ્પિયર. બી જવાબ આવશે. નેક્સ્ટ, આપેલ પરિપથમાં એ અને બી બિંદુ વચ્ચેનો સમતુલ્ય અવરોધ કેટલો? તો આજે સેમ હોય ને આ ભુજા ફોર ટુ ફોર ટુ આગાડી નાખવાની, આ ટાઈપનો અવરોધ સીધું આનું જોડાણ અહીંયા કરી દેવાનું. ક્યાં? ડી બિંદુનું જોડાણ આની સાથે કરી દેવાનું, એટલે આવું થશે. હવે મિત્રો છે ને, હવે શ્રેણીમાં બે ને બે ચાર, આઠ અને ચાર સમાંતરમાં, આઠ લસા બે ને એક ત્રણ, તો એટ બાય થ્રી જવાબ આવશે બી. સમાન વ્યાસ અને સમાન લંબાઈ ધરાવતા રો અને રો ટુ અવરોધકતા ધરાવતા બે તાર શ્રેણીમાં જોડવામાં આવે છે. જો જોડાણની સમતુલ્યતા અવરોધકતા ખાલી જગ્યા થાય તો શું આવશે મિત્રો? R two.
તો ટુ એલ લંબાઈ થાય by A, rho one L by A, rho two L by A. L by common નીકળી જાય તો two rho rho one plus rho two rho two by two. B આવશે જવાબ. આપેલ પરિપથની બેટરીમાંથી મળતો કુલ પ્રવાહ કેટલો હશે? તો અહીંયા પણ આ શું થશે? સમાંતર બે અને છ એટલે કેટલા થાય? એક પોઈન્ટ પાંચ થાય. જો છ ત્રણ ગુણ્યા ત્રણ અને એક ચાર, બેના છેદમાં ત્રણ અને એક પોઈન્ટ પાંચ, એક પોઈન્ટ પાંચ અને એક પોઈન્ટ પાંચ શું થાય? શ્રેણીમાં. એટલે ત્રણ ત્રણ અને આ રીતે શ્રેણીમાં જ થાય, ત્રણ અને ત્રણ છ થાય, તો કુલ અવરોધ છ આવશે. વી બાય આર નવ ભાગ્યા છ, ત્રણ ભાગ્યા બે એટલે એક પોઈન્ટ પાંચ એમ્પિયર આવશે. ડી જવાબ આવશે. નીચેના પૈકી કઈ પરિમાણવાળા તારનો અવરોધ લઘુત્તમ હશે? એલ લંબાઈ, ડી જાડાઈ છે. આર બરાબર rho L by A, capital L લઈએ, પાઈ આર સ્ક્વેર લઈએ, આડછેદ તો આ ડી વ્યાસ ડી બાય ટુ એમનો વર્ગ, rho L D square by four થાય. તો અવરોધ છે ને મિત્રો લંબાઈના સમપ્રમાણમાં વ્યાસના વર્ગના વ્યસ્ત પ્રમાણમાં થાય. તો જેનો વ્યાસ વધુ એનો અવરોધ ઓછો. તો વ્યાસ વધુ કોણ કેમાં છે? આ બેમાં. બીજું લંબાઈ ઓછી એમ અવરોધ ઓછો, તો બે પૈકી લંબાઈ ઓછી શેમાં છે? તો કે આમાં. એટલે જવાબ શું આવશે? ડી આવશે. આપેલ પરિપથમાં વિદ્યુત ખાલી જગ્યા વિદ્યુત પ્રવાહ પસાર થાય. શ્રેણી બે ચાર બે આઠ, આઠ અને આઠ સમાંતર, ચાર બે ચાર બે આઠ, આઠ આઠ સમાંતર એટલે ચાર, ત્રણ ચાર અને બે એટલે કેટલા આવે છે? નવ. કુલ અવરોધ આવ્યો નવ ઓહમ, વોલ્ટેજ છે નવ વોલ્ટ. તો પ્રવાહ થાય કેટલો? વી બાય આર નવ ભાગ્યા નવ, એક એમ્પિયર. એટલે અહીંયાથી પ્રવાહ એક એમ્પિયર નીકળે, બરાબર છે. હવે અહીંયા છે ને, અહીંયા મેં કીધું આઠ આઠ એટલે અહીંયા ભાગ પડે પોઈન્ટ પાંચ પોઈન્ટ પાંચ, પાછા એ ભાગ પડે પોઈન્ટ પચીસ પોઈન્ટ પચીસ એમ્પિયર. એટલે ત્રણ ઓહમ અવરોધમાં પોઈન્ટ પચાસ, તો આ ખોટું છે. ચાર ઓહમના અવરોધમાં પોઈન્ટ પંદર, તો ચાર ઓહમનો અવરોધ છે નહીં, પોઈન્ટ પચીસ ખોટું. ત્રણ ઓહમના અવરોધમાં પોઈન્ટ પચીસ, તો કે આ ખોટો છે. ચાર ઓહમના અવરોધમાં પોઈન્ટ પચીસ, તો કે આ, એટલે શું આવશે? ડી જવાબ આવશે. નીચે આકૃતિમાં દર્શાવેલ નેટવર્કમાં એસ અને એમ વચ્ચેનો અસરકારક અવરોધ કેટલો? તો જો મિત્રો, આ છે દસ, આ શ્રેણીમાં દસ અને દસ વીસ, આ વચ્ચે દસ ઓહમ, આ વીસ અને આ છે દસ ઓહમ, બરાબર. સ્ટાર ડેલ્ટાની રીત વાપરવાની છે આપણે. ઘણી મોટી મેથડ છે અને આપણે થિયરીમાં પણ કીધું છે, આમની વચ્ચેથી આવી રીતે, બરાબર. આ તો દસ અને વીસ લખી જ દેવાનું, પણ આ વચ્ચેનો અવરોધ કેટલો થાય? તો એ બેયનો ગુણાકાર શું આવશે? બેનો ગુણાકાર છેદમાં ત્રણેયનો સરવાળો, એટલે ગુણાકાર બેનો બસો થશે, છેદમાં ચાલીસ, બસો ભાગ્યા ચાલીસ કરો એટલે કેટલા થાય? પાંચ ઓહમ. પછી આ બેની વચ્ચે અહીંયા શું આવશે? તો બેનો ગુણાકાર સો, સો ભાગ્યા ચાલીસ એટલે કેટલા આવશે? બે પોઈન્ટ પાંચ, અને આ બસો ભાગ્યા એટલે આ પાંચ ઓહમ. આ કેટલા આવશે મિત્રો? પંદર, અને આ બાવીસ પોઈન્ટ પાંચ. તો આ બેનું તમે સાદું રૂપ ને પંદર અને બાવીસ પોઈન્ટ પાંચનું, એટલે એપ્રોક્સ નવ આવશે, નવ અને ચાર ચૌદ આવશે. બે પ્રવાહ પસાર કરીને પણ કરી શકાય છે મિત્રો, કે ધારો કે આપણે આનો પ્રવાહ સિક્સ આઈ લીધો હોય તો આમાં શું થાય મિત્રો? બમણો પ્રવાહ, આમાં અડધો પ્રવાહ, એટલે આ કેટલા આવે? ફોર I અને આ ટુ આઈ. હવે આમાં બમણો પ્રવાહ અને આમાં અડધો પ્રવાહ, ચાલો એવી રીતે પણ આપણે પ્રવાહ પસાર કરી શકાય છે, બરાબર. આ રીતે પણ કરી શકાય છે. બે ત્રણ અલગ અલગ રીત છે, પણ આ સ્ટાર ડેલ્ટાવાળી રીત ઈજી પડશે મિત્રો. ચૌદ ઓહમ આવશે. તો મિત્રો આ આપણે પ્રકરણ ત્રણ પ્રવાહ વિદ્યુત એના ઘણા બધા લેક્ચરો લીધા, ઘણા બધા એમસીક્યુ છે અને લગભગ તમામ મેથડ અને તમામ રીતના આપણે એમસીક્યુ આની અંદર આવરી લીધા છે મિત્રો. આશા રાખીએ છીએ કે તમને જે ડબલ ઈ NEETમાં ખૂબ એટલે ખૂબ ઉપયોગી નીવડશે. Thank you મિત્રો.